જય માતાજી મિત્રો, તો તમે જોઈ શકો છો કે અમે આવી ગયા છે ગામમાં શાક માર્કેટમાં. આ બાજુ શાક માર્કેટ છે અને અહીંયા વિપુલભાઈની ફ્રૂટની લારી છે. આ ભાઈ દાડે હીરા કરે છે ને રાતે ફ્રૂટનો ધંધો કરે છે સાંજે 5 વાગ્યા પછી. તો જોઈ શકો છો કેળા છે સરસ મજાના, દાડમ, ચીકુ, સફરજન, દ્રાક્ષ પણ આવી ગઈ છે. અત્યારે સિઝન નથી પણ 40ની 250 વેચે છે. આ બાજુ જામફળ છે, મીઠા મીઠા જામફળ અને ચીકુ તમે જોઈ શકો છો. તો ચાલો આગળ તમને બતાવું બદલપુરમાં શાક માર્કેટ જેવી ભરાય છે. ફ્રૂટ માર્કેટ જોઈ લીધી આપણે. જય માતાજી મિત્રો, તો અહીંયા અમારા શંભુભાઈ છે, તુવેર લઈને આવ્યા છે. ઘરની વાડીની તુવેર છે. આ બાજુ મેથી છે, તુવેરની ભેગી મેથી બનાવવાની, મેથી તુવેર. અને આ બાજુ રીંગણ છે, પણ આ કાકા પણ લઈને આવ્યા છે કારુથી. તો તમે જોઈ શકો છો કે ફૂલ માર્કેટ ભરાઈ ગઈ છે. આ તાજા શાકભાજી આવે છે અત્યારે શિયાળામાં. સાંજના 6 વાગી ગયા છે એટલે થોડુંક અંધારું થઈ ગયું છે. તો જોઈ શકો છો તમે. તો આ બદલપુરની શાક માર્કેટ છે. આજે દૂધ મંડળી બંધ છે એટલા માટે થોડીક ઓછી ગીર્દી છે, નકર અહીંયા તો ફૂલ ગીર્દી હોય. તો આગળ તમને બતાવું અમારા બીજા ભાઈ. મિત્રો આવી ગયા છે અર્જુનભાઈની શાકભાજીની રેકડીએ. તો અહીંયા પાપડી, ફુલેવાર અને દાડમ. જો શિયાળામાં દાડમ સરસ મજાના આવ્યા છે. તો 40ના 500 દાડમ છે અને
20ના શેર, 40 કિલો.
40ના કિલો, 20ના શેર. અને આ બાજુ પ્રકાશભાઈ દાડમ લેવા આવી રહ્યા છે. આ ઘનશ્યામભાઈ અમારા
બીમાર થઈ ગયા છે.
પ્રકાશ રાઠોડ લેવા આવ્યા છે. તો આ બાજુ બધા વેપારીઓ બેઠા છે. આજે ઓછી ગરાગી છે એટલા માટે, કેમ કે શિયાળામાં બધા ઘેર ઘેર સબ્જી પકવે છે એટલા માટે. તો અમારા અત્યારે ચોળી પણ આવી ગઈ છે, 30ની 250.
ભીંડા પણ છે સિઝન વગરના.
ભીંડા પણ સિઝન વગરના સારા છે. જોઈ શકો છો કે ઉપરથી શાક માર્કેટનો નજારો કેવો દેખાય છે. આ બદલપુર શાક માર્કેટનો ગ્રાઉન્ડ છે પંચાયતનું, એમાં શાક માર્કેટ ભરાય છે. સામે દેખાઈ રહ્યું છે રોડ, રોડથી આ બાજુ અંદરની સાઈડ શાક માર્કેટ ભરાય છે. સરસ મજાના લીલા શાકભાજી અહીંયા આવેલા છે.